નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સુરત મહાનગરપાલિકા સંચાલિત Suman high school number છ, ધોરણ દસ, વિષય ગુજરાતી દ્વિતીય ભાષા, વ્યાકરણ વિભાગમાં રૂઢિપ્રયોગ અને તેના અર્થ વિશે આજે આપણે સમજૂતી મેળવીશું. સૌપ્રથમ રૂઢિપ્રયોગની વ્યાખ્યા આ પ્રમાણે છે. સામાન્ય રીતે કોઈ શબ્દ કે શબ્દ સમૂહ તેના મૂળ અર્થને બદલે જ્યારે કોઈ વિશિષ્ટ અર્થમાં વપરાવા લાગે અથવા તેનો વાણી વ્યવહારમાં આ વિશિષ્ટ અર્થ રૂઢ કે પ્રચલિત થઈ ગયો હોય ત્યારે તેને રૂઢિપ્રયોગ કહેવામાં આવે છે. વ્યાખ્યાને સમજવી હોય તો તેની સમજૂતી માટે નીચેના વાક્ય વાંચો. પહેલું વાક્ય છે, અહીં સાયકલ રિપેર કરવામાં આવે છે. જ્યારે બીજું વાક્ય છે, અહીં ટાયર પંચર કરવામાં આવે છે. જુઓ વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમે પહેલું વાક્ય વાંચો છો ત્યારે જે કહેવાયું છે તે જ સમજો છો કે એ દુકાન પર સાયકલ જ રિપેર કરવાનું કામ થાય છે. પણ જ્યારે બીજું વાક્ય વાંચો છો ત્યારે તમે શું સમજો છો? શું ત્યાં તમે ટાયરને પંચર કરાવવા જશો કે પંક્ચર થયેલા ટાયરને રિપેર કરાવવા જશો? એટલે કે ભલે એવું લખાયું હોય કે અહીં ટાયર પંચર કરવામાં આવે છે, પણ તમે એનો અર્થ એવો જ સમજો છો કે પંક્ચર થયેલું ટાયર ત્યાં રિપેર થાય છે. તમે એવું સમજો છો તેનું કારણ રૂઢિ છે. આવા અનેક અર્થ રૂઢિને કારણે કે પરંપરાથી મળેલા વિશિષ્ટ અર્થને આધારે મેળવીએ છીએ. આ રૂઢિપ્રયોગ સમાજ, સંસ્કૃતિ, વિશેષ ભાષા, વપરાશ આદિને કારણે રૂઢ કે પ્રચલિત થતા હોય છે અને ભાષામાં આવા અનેક રૂઢિપ્રયોગ છે. તો આપણે ધોરણ દસના દ્વિતીય ભાષાના પુસ્તક આધારિત કેટલાક રૂઢિપ્રયોગ તેના અર્થ સાથે સમજૂતી મેળવીશું, જે પાઠને અનુલક્ષીને લેવામાં આવ્યા છે. પહેલો રૂઢિપ્રયોગ છે અછો અછો વાના કરવા, એટલે લાડ લડાવવા. પૈંડું સિંચવું, તેનો અર્થ થશે સુકન કરવા. ઓછું આવવું, મન દુભાવવું. સોનાના ઝાડ ભાળી જવા એટલે ખૂબ સમૃદ્ધિ જોવી. હૃદય હાથ ન રહેવું એટલે હિંમત કે ધીરજ ન રહેવું.
તલપાપડ થઈ રહેવું એટલે અત્યંત આતુર થઈ જવું. ત્યાર પછી છે ધરવ ન થવું એટલે સંતોષ ન થવો. દાદ આપવી, જેનો અર્થ થશે હક કે લાગો આપવું. મંત્રમુગ્ધ બનવું, જે જેનો અર્થ છે દંગ થઈ જવું. ડાગડી ચસકી જવી એટલે પાગલ થઈ જવું. રઘવાયા થવું એટલે બહુ જ ઉતાવળા થઈ જવું. સોપાનો સર કરવા એટલે સિદ્ધિઓ હાંસલ કરવી. પાયાના પથ્થર થવું મતલબ શરૂઆતના કાર્યમાં વિશેષ યોગદાન આપવું. ત્યારબાદ છે આંજી નાખવું એટલે પ્રભાવિત કરવું. છોભીલા પડવું એટલે શરમ અનુભવવી. આંખ ન ઉઘડવી એટલે કે સભાન કે જાગ્રત ન થવું. પાઠ ભણાવવો એટલે બોધપાઠ આપવો. જીવમાં જીવ આવવો, જેનો અર્થ થશે ભય જતા સ્થિરતા અનુભવવી. પગ ભારે થઈ જવા, જેનો અર્થ થશે જતા સંકોચ થવો. ત્યારબાદ વાળ ધોળા થઈ જવા, જેનો અર્થ ઉંમર વધી જવી. અડધા થઈ જવું, વધુ પડતી ચિંતા થવી. રસ્તો કાઢવો એટલે ઉપાય શોધવો. ત્યારબાદ છે રફું થઈ જવું એટલે ભાગી જવું. જિંદગી માણવી એટલે મજા કરવી. ચેન ન પડવું એટલે ગમવું નહીં. માઠું લાગવું એટલે લાગણી દુભાવવી. છટકી જવું એટલે નાસી જવું. આંખો મીચી જવી, જેનો મતલબ થશે મૃત્યુ થવું. છાતીમાં મોં ઘાલવું એટલે છુપાઈ જવું. ગળગળું થઈ જવું મતલબ રડું રડું થઈ જવું. શ્રાવણ ભાદરવો વહેવો એટલે ચોધાર આંસુએ રડવું. આંખ ઉઘડવી, જેનો અર્થ થશે સાવધાન કે સતેજ થઈ જવું. ત્યારબાદ ઢગલો થઈ જવું, થાકીને લોતપોત થઈ જવું. દીપક હોલવાઈ જવો એટલે મરણ પામવું. માથું વધેરવું એટલે કે બલિદાન આપવું. કાળજાને કોરી ખાવું, જેનો અર્થ થશે દુઃખની અનુભૂતિ થવી. ઊની આંચ આવવી, દુઃખ કે તકલીફ આવવી. બાજી બગડી જવી મતલબ યોજના નિષ્ફળ જવી. ધૂળમાં મળી જવું એટલે નાશ પામવું. પ્રાણ પરવારી જવા મતલબ મૃત્યુ થવું. આંસુ લૂછવું એટલે દુઃખ દૂર કરવું. સૂર્ય તપવો એટલે પ્રગતિના શિખર પર હોવું.
લાગી આવવું એટલે દુઃખ થવું. હૃદયમાં ઘા થવું મતલબ દુઃખની તીવ્ર અનુભૂતિ થવી. કડવો ઘૂંટડો ગળી જવું એટલે અપમાન સહન કરી લેવું. કેળ પર કાંકરો મૂકવું એટલે સખત મહેનત કરવી. નાક કાપવું એટલે આબરૂને કલંક લગાડવું. વિદ્યાર્થી મિત્રો, પુસ્તકમાં આપેલ પાઠને આધારે લેવામાં આવેલ આ રૂઢિપ્રયોગને તેના અર્થ સાથે તમારે તમારી વ્યાકરણની નોટબુકમાં લખવાનું રહેશે. અસ્તુ.